એક વાત તમારે કરવાની હતી આપડે આપણે જે વિડીયો તમે કીધો તો સુરા સુરો પૂરો એમ સુરા સુરાપુરા દાદા ભોળા ભાલ આપડે

આપડે પપ્પા ને પપ્પા જ કેવા પડે બાપ ને બાપ જ કેવા પડે બાપ ને એમ મારી વાત હા બોલો પેલા તમે એક શબ્દ બોલો એનું તમે સાંભળો હા બોલો હા બોલો બોલો બાપ બાપ જ કહેવાય પણ આપડો હોય એને બાપ કે બાપ આપડો હોય ને બાપ કેવાય પણ છે એક પણ ઈ કઈ એના ઘર આટું ખપી નથી ગયા તમારી એવિડન્સ થાય હોય કે ઘર કરે છે બીજા કરે એવો કાઈ પુરાવો હોય તો તમે મને ક્યો એમ આ સુરાપુરા જે છે ને સુરાપુરા ઈ ક્યારે કેવાય

જે અત્યારે નદી નાળામાં પડ્યા હોય સૂરો નથી તો સુ પૂરોય નથી તો સુર પૂરો કયો એમ એટલે એને સૂરો પૂરો એમાં નથી જેટલા ક્ષત્રિય ના થયા એમાં વીર પુરુષ થયા જેને પાળિયા થયા બેન જેને કાયમ લાગી ગયા એને ક્ષત્રિય સમાજ એટલે ઠાકોરજી થઈને પાળિયા આ તમે પાદર તને કોને આ બધું કેવી રીતે મને દાદુ પૂછવા પાળિયા કે મારા દલડા કેરી વાત એ મને કવિ મને પૂછવા એવું હું કેમ ખોરાણો છું તમે મને કવિ ઉઠી દુખાવો મને પાળિયા ને મને નિરાશ કરવા દો

તમે વિચાર કરો નિર્ણય જે કઈ છે એ તમારા કોઈ નો અંગત હોય વિશ્વાસ કોઈ નો શ્રદ્ધા હોય તો એનાથી અમારે દેવા દેવા નથી પણ છત્રીઓ છે એને તો તમને કહો બેન દીકરી માં વીર વસરા થઈ ગયા એને તમને કહું મંગલ ફેરા ફરતા તા

પાકું પાકું અને ગાય માટે થઈને કામ લાગે એટલા કારણે એને કહેવાય છે નાડો વાતરો એટલે એના હિલણીયા કહેવાય સોલંકી ખૂણનો સુબો રે રણ ખેલે છે દાડો વાતરો આ તો સોલંકી ખૂણનો સુબો કહેવાનો શું કહેવાનું સુબો

એટલે દરબાર કોઈ દી માથા ઓઢ્યો ઓઢણી ઓઢી લોબડી ઓઢી ને નહીં અને ક્ષત્રિય ધૂણે છે દરબાર અમે એમાં એવું નથી માનતા કેમ કે રાજ ધર્મ ની અંદર ક્ષત્રિય ધર્મ ની અંદર બધી જગ્યાએ કોઈ દી દરબાર ધૂણે નહીં ઈ પાવા નો લે ને એના ભાઈ દરબાર ની વાત નથી કોઈ ધર્મ ની વાત નથી આપણે અને ધૂણવાની વાત એ નથી આપણે ભાઈ જો રાજ ભાત આપણે જે દાન ભાત ધૂણે છે તો એની અંદર ઈ જે બોલે છે ઈ કર્મ ની વાતો કરે હા

હવે ભગવાન રામ ની યાર હુનો પુરા તમે માનતા હો તો ભગવાન રામ જેવા તો માણસ નહી ને રામ કોના માં રાજા હતા દરબાર ની વાત આપણો ખબર નોપી રહી અને એને કર્મના બદલા ભગવવા પડ્યા ક્યાં કે ઓલા અંધા ને ને જયારે એ બાળ ચડાવવું કરતું લાગી ગયું ને ત્યારે આંધો નાંધી એને હગા બે નો શ્રાપ દીધો દશરથ તારા દીકરા થા છે પણ અંત કાળે એ કઈ પણ હોય એ તો બધું મેં જાણેલું છે ભાઈ એ તો જાણેલું છે તમે મેં અત્યારે પાંચ ફોન કર્યા ને મને વાત મળી ગઈ ભાઈ કોઈની વાત નથી સાંભળતા હવે તમે તમારી જ્ઞાન તમારી ભાઈ પૂરેપૂરું છે તમત મોટા ભાઈ એમાં હું નાનક નથી પાડતો અને હું નાની ઉંમર છે મારી અને મારી મારી બે જ મિનિટ ભાઈ બે જ મિનિટ મારી મેં બધું જ્ઞાન છે જેટલું તમારી પાસે છે ને કદાચ મારી બે જાઉં તો મોટા ભાઈ તમને હજી હું કહી દઉં છું

તમે હું જામીન મારી સાંભળો ખાલી તમે તમારું ચાલુ ના રાખો તમે કદાચ વડીલો મને જઈ માતા છીએ આપડે પણ હું છે કોઈ સાંભળો તમે બરોબર છે તમે બધું જાણકાર છો મને ખબર જ છે પછી કે તમે બહુ જાણકાર છો ભાઈ બરોબર છે અને દાદા વિશે તમે જે અત્યારે કયો છો સાદા વિશે વાત નથી કરતો ભાઈ હું તો કોની વિશે કરો તમે આજે તમે અત્યારે બોલ્યા વિડીયોમાં જેમ મારી વિડીયો આવ્યો છે અરે સાહેબ ઈ એક ઈ એક સતના પારખા નો હોય સતના પારખા લેવા હોય તો તમારા આંગણે નો આવે તમે અહીંયા જાવ

પોતાને મન ની છે આપડા પોતાની ગ્રંથિ ના હોય એટલે આપણે કરી બાકી જે કુદરત છે કોઈ માટે હોય આ સૂર્ય છે એવો ભગવાન કોઈ દી ન હોય ભગવાન કોઈ થી ફરચો ન આપડે બીજી એક વાત બીજી વાત એ બધું તો બીજે જાય છે તો બધા નીમ્બુ નાળિયર ને ઉતાર ને આન તેન ફલાણું ત્યાં તેવું કઈ થતું નથી

તો હવે એક કામ કરીએ આપડે તમે કઈ જગ્યા એ રો મોટા ભાઈ તો ક્યાં જગ્યા દામોદ રામોદ હા હા તો તમારી પાસે આમ ટાઈમ હોય ફ્રી હો તો દાદા અહીંયા આપડે આવીએ એક કે હા તમે આવીએ તો દાદા આવતા દાદા આવીએ તો આપડે દાદા નું આવે ને ભાઈ તમને મારા દાદા ને લઇ જવા છે

અરે વા હું તમને દેખાડું છું કે જેને જ્ઞાન હોય જેને કઈ જોતું હોય જે માંગણ હોય એ ક્યાંક લેવા જાય અમે તો એવા મહાપુરુ નો જેને જગત સાંભળે ત્યારે અમારે શું જરૂર છે તમે લેવા જાય લેવા કોણ જાય દાનભાઈ બાપુ માં બધા લેવા શું જાય જે માંગે છે એ જેને કઈ જોઈ છે ઈ અરે અમારી પાસે તો મહાપુરુષો ની વાડી છે અમે કોક ને દેવી છીતા જાવ ગંગા થી હાલી જાય